ભાવનગર શહેર અને જિલ્લામાં ઘણા લાંબા સમયથી પરચુરણની અછત વર્તાઈ રહી છે, જેના પગલે વેપારી અને ગ્રાહકોને કાયમી હાડમારી થઈ રહી હતી. નાની મોટી ચીજવસ્તુના વેચાણ અને ખરીદીમાં બંને પક્ષે છૂટા પૈસાની માથાપચ્ચી કાયમી બની હતી. આખરે નીલમબાગ એસબીઆઈ દ્વારા પરચુરણ વિતરણ માટેનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આથી પરચુરણ મેળવવા માટે ગ્રાહકોને લાંબી લાઈનો જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે આવી જ રીતે દિવાળીના તહેવારો પર નવી દસ અને વીસની નોટની તીવ્ર અછત જોવા મળે છે, પરંતુ બેંકો દ્વારા તે સંદર્ભે વ્યવસ્થા થતી નથી અને વ્યવસ્થા થાય તો મળિયાતા ગ્રાહકો પૂરતી જ થતી હોય છે. સામાન્ય ગ્રાહકને બેંકમાંથી નવી નોટ મેળવવી મુશ્કેલ છે, ત્યારે પરચુરણ વિતરણની માફક આગામી દિવાળીના તહેવારમાં નવી નોટોની વ્યવસ્થા ગ્રાહકો માટે થાય તેવી પણ માંગ ઉઠી હતી.
લાઈન માટે ઊભો છું. દુકાન ધંધા રોજગાર બંધ કરીને ઊભો છું લાઈનમાં. ઘણા હજુ સુધી વારો આવ્યો નથી અને દીવા મુજબનું પરચુરણ આપતા નથી. પહેલાં દસે હજાર રીતે હવે પાંચ હજારનું પણ પરચુરણ આપે છે. અને જ્યારે બીજા છાપામાં જાય તો પછી તમારે આવવાનું રહેશે, ત્યાં લગી આવવાનું રહેશે નહીં. બાકી કોઈ જાતની વ્યવસ્થા નથી, પાણીની કે કોઈ જાતની વ્યવસ્થા. તડકામાં લોકો એમને ઊભા છે, ઘડીક ઊભા છે, જુવાન છે, ઉંમરવાળા છે, દરેક વ્યક્તિ લાઈનમાં ઊભા છે. નવ વાગ્યાના તપાય છે, અત્યાર સુધી કોઈ પાણીની વ્યવસ્થા નથી, પરચુરણ આપતા નથી, પૂરેપૂરું પરચુરણ આપતા નથી.
આ પરચુરણ લેવા માટેની લાઈન.
હં કેટલા વાગ્યાના ઊભા છો?
હું આ ઊભો છું પોણા અગિયાર વાગ્યાનો.
હં શું કહે છે?
પણ આ હજી પેલા પાંત્રીસ હજાર થી ચાલુ કર્યું હતું, અત્યારે પાંચ હજાર આપવામાં એ લોકો ગલ્લા તલ્લા કરે છે અને લાઈન કાંઈ આગળ વધતી નથી.
હમ.
આમાં તો શું કરે માણસ અત્યારે?